નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર, વિષય આંકડાશાસ્ત્ર, part two, chapter number two, યાદચ્છિક ચલ અને અસતત સંભાવના વિતરણ. એમાં આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ એક જોઈએ છીએ. એનો પ્રશ્ન નંબર પાંચ. એક યાદચ્છિક ચલ એક્સનું સંભાવના વિતરણ પી ઓફ એક્સ છે. ચલ એક્સ એ એક્સ વન બરાબર માઇનસ ટુ, એક્સ ટુ બરાબર માઇનસ વન, એક્સ થ્રી બરાબર વન અને એક્સ ફોર બરાબર બે કિંમતો ધારણ કરી શકે છે તથા જો four P of X one બરાબર two P of X two બરાબર three P of three X three બરાબર four P of X four હોય તો આ સંભાવના વિતરણનો મધ્યક અને વિચરણ મેળવો. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, આપણને four P one P of X one બરાબર two P of X two બરાબર three P of X three બરાબર four P of X four આપ્યું છે. એના બરાબર આપણે એક્સ લઈ લઈએ તો એ એક્સ આપણે ચારેય કિંમતો બરાબર સરખાવીએ તો four P of X one બરાબર એક્સ થશે, માટે પી ઓફ એક્સ વન બરાબર એક્સના છેદમાં ચાર મળશે. એવી રીતે two P of X two બરાબર એક્સ, માટે પી ઓફ એક્સ ટુ બરાબર એક્સના છેદમાં બે આવશે. એવી રીતે three P of X three બરાબર એક્સ હોય તો પી ઓફ એક્સ થ્રી બરાબર એક્સના છેદમાં ત્રણ જશે અને four P of X four બરાબર એક્સ લખીએ તો એક્સના છેદમાં ચાર જશે, માટે પી ઓફ એક્સ ફોર બરાબર ચાર થાય. તો આપણને આ સંભાવના મળી ગઈ. હવે આપણને કીધું છે કે આ યાદચ્છિક ચલનું સંભાવના વિતરણ છે, તો સંભાવના મળી જાય એટલે આપણને બધી સંખ્યાનો સર બધી સંભાવનાનો સરવાળો એક છે એ ખબર છે, માટે sigma P of XI બરાબર વન થાય. માટે P of X one plus P of X two plus P of X three plus P of X four is equal to one. X વનની કિંમત, એક્સ ટુની કિંમત, એક્સ થ્રીની કિંમત અને એક્સ ફોરની કિંમત પણ આપેલી છે. એટલે કે P of minus two plus P of minus one plus P of one plus P of two is equal to one. કિંમત મૂકીએ તો સંભાવનાની આપણે ચારેય કિંમતો ઉપર છે. એક્સના છેદમાં ચાર પ્લસ એક્સના છેદમાં બે પ્લસ એક્સના છેદમાં ત્રણ પ્લસ એક્સના છેદમાં ચાર બરાબર એક. ચાર, ત્રણ અને બેનો લસા લઈએ એટલે બાર આવશે. બાર લસા માટે જ્યાં ચાર છે ત્યાં ત્રણ વડે ગુણશું, બે છે ત્યાં છ વડે અને ત્રણ છે ત્યાં ચાર વડે. તો ચાર છે ત્યાં ત્રણ વડે ગુણીએ તો ત્રણ એક્સ પ્લસ છ એક્સ પ્લસ ચાર એક્સ પ્લસ ત્રણ એક્સ બરાબર એક. ઉપર ટોટલ સોળ થશે. સોળ એક્સના છેદમાં બાર બરાબર એક. તો એક્સને સૂત્રનો કર્તા બનાવીએ તો બાર એકા બાર અને સોળ છેદમાં જશે, ત્રણ ચોક બાર અને ચોકે ચોકે સોળ, માટે એક્સ બરાબર ત્રણના છેદમાં ચાર થાય. આ એક્સની કિંમત આવી. હવે આપણે સંભાવનાની કિંમત મેળવીએ તો પી ઓફ એક્સ વન બરાબર એક્સના છેદમાં ચાર, માટે પી ઓફ એક્સ વન બરાબર ત્રણના છેદમાં ચાર અને આખાના છેદમાં ચાર, માટે પી ઓફ એક્સ વન બરાબર ત્રણ અને ચો છેદમાં ચાર ગુણ્યા ચાર એટલે સોળ, એટલે પી ઓફ એક્સ વન બરાબર ત્રણના છેદમાં સોળ થાય. પી ઓફ એક્સ ટુ બરાબર એક્સના છેદમાં બે છે, તો એક્સની કિંમત મૂકીએ ત્રણના છેદમાં ચાર ને આખાના છેદમાં બે, માટે ઉપર ત્રણ એકા ત્રણ ને નીચે ચાર દુ આઠ. એવી રીતે પી ઓફ એક્સ થ્રી એક્સના છેદમાં ત્રણ, માટે ત્રણના છેદમાં ચાર કિંમત મૂકીએ તો આખાના છેદમાં ત્રણ, ઉપર ગુણાકાર તો ત્રણ એકા ત્રણ અને ચાર તેરી બાર. અને પી ઓફ એક્સ ફોર બરાબર એક્સના છેદમાં ચાર, માટે P of X one sorry P of X four is equal to ત્રણના છેદમાં ચાર આખાના છેદમાં ચાર, તો ઉપર ત્રણ એકુ ત્રણ ને નીચે ચોકે ચોકે સોળ, એટલે પી ઓફ એક્સ ફોર ત્રણના છેદમાં સોળ મળે. આમ યાદચ્છિક ચલ એક્સનું સંભાવના વિતરણ નીચે મુજબ લખી શકાય. તો એક્સની કિંમતોમાં minus two, minus one, one અને ટુ છે. સંભાવના પી ઓફ એક્સ બરાબર ત્રણના છેદમાં સોળ, ત્રણના છેદમાં આઠ, ત્રણના છેદમાં બાર, એટલે કે એકના છેદમાં ચાર પણ લખી શકાય અને ત્રણના છેદમાં સોળ પણ લખાય. આ રીતે આપણું સંભાવના વિતરણ થશે. તો મધ્યક મેળવીએ તો વિતરણના મધ્યક મ્યુનું સૂત્ર E X is equal to sigma X into P X છે. તો આપણને એક્સ અને પી એક્સનું ખાનું તો ઓલરેડી સંભાવના વિતરણ ઉપરથી મળ્યું જ છે, અને સિગ્મા એક્સ ઇન્ટુ પીએક્સ મેળવવા પહેલાં આપણે એક્સ ઇન્ટુ પીએક્સ બધા ખાના માટે મેળવીએ તો પહેલાંમાં માઇનસ છના છેદમાં સોળ આવશે, બીજામાં માઇનસ ત્રણના છેદમાં આઠ આવશે, ત્રીજા ખાનામાં એકના છેદમાં ચાર આવશે અને ચોથામાં છના છેદમાં સોળ આવશે.
અને એ બધાનો આપણે સરવાળો કરશું અને સાદુરૂપ આપશું એટલે વિતરણનો મધ્યક મ્યુ બરાબર આપણને મળશે માઇનસ એકના છેદમાં આઠ. કેવી રીતે? તો મ્યુ બરાબર માઇનસ છના છેદમાં સોળ પ્લસ માઇનસ ત્રણના છેદમાં આઠ પ્લસ એકના છેદમાં ચાર પ્લસ છના છેદમાં સોળ. છના છેદમાં સોળ, છના છેદમાં સોળ પ્લસ માઇનસ હોવાથી ઉડાડી દીધા ડાયરેક્ટ, એટલે વધ્યું માઇનસ ત્રણના છેદમાં આઠ પ્લસ એકના છેદમાં ચાર. આઠ લસા લીધો તો માઇનસ ત્રણ એમનેમ રહ્યા, પ્લસ ચાર છેદમાં હોવાથી બે વડે ગુણવું પડે તો બે એકા બે છેદમાં આઠ, માઇનસ પ્લસ માઇનસ એટલે માઇનસ ત્રણ પ્લસ બે એટલે માઇનસ એકના છેદમાં આઠ. આમ વિતરણનો મધ્યક માઇનસ એકના છેદમાં આઠ થાય. હવે વિચરણ શોધવા પહેલાં ઈ એક્સ સ્ક્વેર આપણે શોધવું પડે. એક્સ સ્ક્વેર એટલે sigma x square into P x, એટલે આપણું જે એક્સ ઇન્ટુ પી એક્સ હતું એમાં પાછો એક વખત તમારે એક્સને ગુણવાનો, એટલે કે એક્સનો વર્ગ કરીને તમારે પી એક્સ સાથે ગુણવાનો. તો ગુણીએ માઇનસ બેનો વર્ગ ગુણ્યા ત્રણના છેદમાં સોળ પ્લસ માઇનસ એકનો વર્ગ ગુણ્યા ત્રણના છેદમાં આઠ પ્લસ એકનો વર્ગ ગુણ્યા એકના છેદમાં ચાર પ્લસ બેનો વર્ગ ગુણ્યા ત્રણના છેદમાં સોળ. માઇનસ બેનો વર્ગ ચાર ત્રણના છેદમાં સોળ પ્લસ એકનો વર્ગ એક ત્રણના છેદમાં આઠ પ્લસ એકનો વર્ગ એક પ્લસ એક ગુણ્યા એકના છેદમાં ચાર પ્લસ બેનો વર્ગ ચાર ગુણ્યા ત્રણના છેદમાં સોળ. તો ચોકે ચોકે સોળ ઉડતું હતું, તો ચોકે ચોકે સોળ ઉડાડ્યું એટલે ત્રણના છેદમાં ચાર વધ્યું. ત્રણ એકા ત્રણ છેદમાં આઠ પ્લસ એક એકુ એક છેદમાં ચાર, ચોકે ચોકે સોળ ઉડતું હતું એટલે ઉડાડ્યું એટલે ચાર ત્રણના છેદમાં ચાર વધશે. એટલે કે ત્રણના છેદમાં ચાર પ્લસ ત્રણના છેદમાં આઠ પ્લસ એકના છેદમાં ચાર પ્લસ ત્રણના છેદમાં ચાર. લસા આઠ આવશે, ચાર છે ત્યાં બે વડે ઉપર ગુણવું પડે તો છ આવશે, પ્લસ ત્રણ પ્લસ બે એકા બે પ્લસ ત્રણ દુ છ છેદમાં આઠ. એટલે સિગ્મા ઈ સ્ક્વેર બરાબર ઉપર ટોટલ આવશે સત્તરના છેદમાં આઠ. આ ઈ સ્ક્વેર આવ્યું, પણ આપણે શોધવાનું છે વિચરણ. વિચરણ એટલે સિગ્મા સ્ક્વેર અથવા V X is equal to સૂત્ર છે ઈ એક્સનો વર્ગ માઇનસ મ્યુ, મધ્યક પણ લખી શકાય છે અથવા મધ્યકની જગ્યાએ ઈ એક્સ ઓલ સ્ક્વેર લખી શકાય. એટલે સત્તર માઇનસ આઠ માઇનસ સૂત્રના અને મ્યુની કિંમત માઇનસ એકના છેદમાં આઠનો વર્ગ.
સત્તરના છેદમાં આઠ માઇનસ એકનો વર્ગ એક છેદમાં ચોસઠ. ચોસઠ લસા આઠ વડે ગુણવું પડે. સત્તર અઠ્ઠા એકસો છત્રીસ માઇનસ એક કરો એટલે એકસો પાંત્રીસ થાય અને એકસો પાંત્રીસના છેદમાં ચોસઠ, જે આપણને વિતરણનું વિચરણ મળે છે. એના પછી આગળ વધીએ તો પ્રશ્ન નંબર છ. એક પાસાને બે વખત યાદચ્છિક રીતે ઉછાળવામાં આવે છે. બંને વખત પાસા પર મળતા અંકના સરવાળા માટેનું સંભાવના વિતરણ મેળવો તથા તે સરવાળાની અપેક્ષિત કિંમત મેળવો, એટલે કે મધ્યક જ શોધવાનો છે. તો બે પાસાઓને એક સાથે ઉછાળવાથી મળતા કુલ પરિણામોની સંખ્યા છત્રીસ થશે. અને બીજું, દરેક પરિણામના અંકોનો સરવાળો દરેક વખતે કા ઓછામાં ઓછો બે મળશે અને વધુમાં વધુ બાર મળશે, એટલે કે બે કરતાં ઓછો નહીં અને બાર કરતાં વધારે નહીં. તો એનું સૌપ્રથમ આપણને વિતરણ મેળવવાનું કીધું છે. તો યુનો ઘટક યુ એટલે આપણી ઘટના, પાસા પર મળતા અંકોનો સરવાળો એ જે આપણા માટે ચલ એક્સ થશે અને સંભાવના કે કેટલી વખત એ સરવાળો આપણને કેટલા પરિણામોમાં મળે છે એની સંભાવના આવશે. ત્રણ ખાના આ રીતના બનશે. તો સરવાળો બે હોય ત્યારે એક પરિણામ છે એક એક એટલે એકના છેદમાં છત્રીસ. સરવાળો ત્રણ હોય એવા બે પરિણામ છે એટલે બેના છેદમાં છત્રીસ સંભાવના. સરવાળો ચાર હોય એવા આપણી પાસે ચાર હોય એવા આપણી પાસે ત્રણ પરિણામ છે એટલે ત્રણના છેદમાં છત્રીસ આવશે. સરવાળો પાંચ હોય એવા આપણી પાસે ચાર પરિણામો છે માટે ચારના છેદમાં છત્રીસ આવશે. સરવાળો છ થાય એવા પરિણામો છ છે, સોરી પાંચ છે, સરવાળો છ હોય એવા એટલે પાંચના છેદમાં છત્રીસ આવશે. સરવાળો સાત હોય એવા છ પરિણામો એટલે છના છેદમાં છત્રીસ આવશે. સરવાળો આઠ થાય એવા પાંચ પરિણામો એટલે પાંચના છેદમાં છત્રીસ. સરવાળો નવ હોય એવા ચાર પરિણામ ચારના છેદમાં છત્રીસ. સરવાળો દસ હોય એવા ત્રણ પરિણામ એટલે ત્રણના છેદમાં છત્રીસ. અને સરવાળો અગિયાર હોય એવા બે પરિણામ છે એટલે બેના છેદમાં છત્રીસ. અને સરવાળો બાર હોય એવું એક જ પરિણામ છે છ છ એટલે એકના છેદમાં છત્રીસ. તો તો ઉપરના જેટલા તમે આંકડા છે એનો સરવાળો કરશો કુલ એટલે આપણને એક મળશે. માટે આપણું આ સતત સંભાવના વિતરણ સાચું છે. હવે શું કરવાનું? આપણે આ સરવાળાની અપેક્ષિત કિંમત એટલે કે મધ્યક શોધવાનો છે. તો મધ્યક ઈએક્સ બરાબર અથવા મ્યુ બરાબર સિગ્મા એક્સ ઇન્ટુ પીએક્સ થાય. એક્સ એટલે આપણું જે ચલ હોય તે અને પીએક્સ એટલે એની સંભાવના.
તો બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર, આ જે બતાવે છે કૌંસની બાર એ આપણો ચલ છે અને કૌંસની અંદર જે છે એ આપણી સંભાવના છે. એકના છેદમાં છત્રીસ, બેના છેદમાં છત્રીસ એ કોષ્ટક ઉપરથી લખ્યું. એ થઈ ગયા પછી આપણે ઉપરનો ઉપર ગુણાકાર કરશું. બે એકા બે છેદમાં છત્રીસ, ત્રણ દુ છ છેદમાં છત્રીસ, ચાર તેરી બાર છેદમાં છત્રીસ, પાંચ ચોક વીસ છેદમાં છત્રીસ, છ પંચા ત્રીસ, સાત છંગ બેતાલીસ, છ પંચા ચાલીસ, નવ ચોક છત્રીસ, દસ તેરી ત્રીસ, અગિયાર દુ બાવીસ અને બાર એકા બાર, છેદમાં કુલ છત્રીસ પરિણામ. છત્રીસ લસા લેશો એટલે ઉપર ખાલી સરવાળો થશે બે પ્લસ છ પ્લસ બાર પ્લસ વીસ પ્લસ ત્રીસ પ્લસ બેતાલીસ પ્લસ ચાલીસ પ્લસ છત્રીસ પ્લસ ત્રીસ પ્લસ બાવીસ પ્લસ બાર, એટલે બસો ને બાવન ટોટલ થશે. ભાગ્યા છત્રીસ કરશો એટલે મધ્યક આપણને મળશે સાત, એટલે કે આ વિતરણનો મધ્યક સાત છે. તો આ થયો આપણો પ્રશ્ન નંબર છ. પ્રશ્ન નંબર સાત, એક પેટીમાં ચાર લાલ અને બે વાદળી દડા છે. એક સાથે યાદચ્છિક રીતે ત્રણ દડા પસંદ કરવામાં આવે છે. એક્સ એ પસંદ કરેલા દડામાં મળતા લાલ દડાની સંખ્યા દર્શાવે તો એક્સનું સંભાવના વિતરણ મેળવો તથા પસંદગી પામેલ દડામાં લાલ રંગના દડાની અપેક્ષિત સંખ્યા શોધો. તો સૌપ્રથમ પેટીમાં કુલ ચાર લાલ પ્લસ બે વાદળી એટલે કુલ છ દડા છે. એક સાથે ત્રણ દડા પસંદ કરવાનો યાદચ્છિક પ્રયોગ, તો કુલ પ્રાથમિક પરિણામો એન બરાબર સિક્સ સી થ્રી એટલે six into five into four upon three into two into one એટલે વીસ કુલ પરિણામ થશે. તો ચલ એક્સ બરાબર આપણને એવું કીધું પસંદ કરેલ દડાની સંખ્યા લાલ હોય, તો પેટીમાં ચાર લાલ દડા છે, પરંતુ એક્સ બરાબર જીરો દડા પણ પસંદ થાય, એક દડો, બે દડા, ત્રણ દડા અથવા ચાર હોઈ શકે, પરંતુ આપણે અહીંયા ત્રણ દડા જ પસંદ કરવાના હોય એટલે જીરો અને ચાર ન હોઈ શકે, કારણ કે આપણે કુલ ત્રણ તો કરવાના છે દડા પસંદ, એટલે જીરો પણ ન ચાલે અને ચાર પણ ન ચાલે. તો જો આપણે એક લાલ દડો પસંદ થાય અને બે વાદળી દડા પસંદ થાય તો ચાર લાલ છે તો four C one into two C two અને કુલ સિક્સ સી થ્રી, તો ફોર સી વન એટલે four into two C two એટલે one upon six C three એટલે ટ્વેન્ટી, એટલે ચારના છેદમાં વીસ આવશે.
બીજું, જો બે લાલ દડા પસંદ થાય અને એક વાદળી થાય એટલે કુલ ત્રણ થયા, તો એની સંભાવના four C two into two C one upon કુલ સિક્સ સી થ્રી. તો six into two upon twenty, છ દુ બાર છેદમાં વીસ. હવે ત્રણ લાલ ને જીરો વાદળી, તો four C three into two C zero upon six C three, તો ઉપર ચાર ગુણ્યા એક છેદમાં વીસ એટલે ચાર એકા ચારના છેદમાં વીસ. આમ એક્સનું સંભાવના વિતરણ નીચે મુજબ મળે. જો એક લાલ દડો મળે તો ચારના છેદમાં વીસ સંભાવના, બે લાલ દડા મળે તો બારના છેદમાં વીસ, ત્રણ લાલ દડા મળે તો ચારના છેદમાં વીસ, અને કુલ તમે કરશો તો એક મળશે. માટે આ સંભાવના વિતરણ છે. હવે એ લાલ દડાની આપણે અપેક્ષિત સંખ્યા શોધવાની છે, એટલે કે મધ્યક શોધવાનો છે. તો મધ્યક ઈએક્સ બરાબર sigma X into P X. X ચલ તરીકે એક, પાંચ અને ત્રણ આવશે, કારણ કે એક, બે અને ત્રણ આવશે, કારણ કે એક લાલ દડો, બે લાલ દડા અને ત્રણ લાલ દડા છે. કૌંસમાં એની સંભાવના છે ચારના છેદમાં વીસ, બારના છેદમાં વીસ અને ચારના છેદમાં વીસ. ચાર એકા ચાર છેદમાં વીસ પ્લસ બે બાર દુ ચોવીસ એટલે ચોવીસના છેદમાં વીસ પ્લસ ત્રણ ચોક બારના છેદમાં વીસ. વીસ લસા ત્રણેયના છેદમાં વીસ વીસ એટલે ગુણવાની જરૂર નહીં પડે. ચાર પ્લસ ચોવીસ પ્લસ બાર એટલે ચાલીસ ને ચાલીસ ભાગ્યા વીસ એટલે બે. આમ લાલ દડાની અપેક્ષિત સંખ્યા બે મળે છે. એના પછી આગળ વધીએ તો પ્રશ્ન નંબર આઠ તરફ. તો પ્રશ્ન નંબર આઠમાં એક સિક્કો જ્યાં સુધી છાપ ન મળે ત્યાં સુધી અથવા તો પાંચ કાંટા મળે ત્યાં સુધી ઉછાળવાનો છે. જો યાદચ્છિક ચલ એક્સ એ સિક્કાને કેટલી વખત ઉછાળવાની જરૂર પડશે તે દર્શાવે છે, તો યાદચ્છિક ચલ એક્સનું સંભાવના વિતરણ મેળવો અને તેના મધ્યક અને વિચરણની ગણતરી કરો. તો એક સિક્કો જ્યાં સુધી છાપ ન આવે ત્યાં સુધી અથવા પાંચ કાંટા મળે ત્યાં સુધી ઉછાળવાનો છે. માટે યાદચ્છિક પ્રયોગ સાથે સંકળાયેલો નિદર્શ અવકાશ યુ બરાબર કા પેલી ટ્રાયે છાપ મળી જાય તો એચ, અથવા બીજી ટ્રાયે છાપ મળે તો ટીએચ, કા ત્રીજી ટ્રાયે છાપ મળે તો ટીટીએચ, ચોથી ટ્રાયે એચ મળે તો ટી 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 એચ, પાંચમી ટ્રાયે એચ મળે તો H T T T T H, અને જો પાંચ કાંટા આવી જાય તો તમારે અટકી જવાનું એટલે T T T T T, પાંચ ટી આવશે. આમ અહીંયા આપણને જે ચલ એક્સ એ પ્રયોગ સાથે સંકળાયેલી સિક્કો ઉછાળવાની જરૂરી સંખ્યા દર્શાવે છે અને નિદર્શ અવકાશના ઘટકો માટે પાંચ વાર આપણે સિક્કો ઉછાળ્યો છે, એટલે કે એક્સ ચલ તરીકે એક, બે, ત્રણ, ચાર, પાંચ આવશે. તો X of H one, X of T H two, X of T T H એટલે three, X of T T T H એટલે four, X of T T T H એટલે five, X of T T T T T એટલે ફાઇવ. આમ જો પહેલાં આપણે કોષ્ટક જોઈએ સંભાવના વિતરણનું, તો પહેલાં યુ ઘટક, પછી સિક્કો ઉછાળવાની જરૂરી સંખ્યા અને એની સંભાવના. તો સૌપ્રથમ છાપ મળે તો સિક્કો ઉછાળવાની એક જ વાર જરૂર પડે, પરંતુ સંભાવના એકના છેદમાં બે આવે, કારણ કે કાંટો પણ હોઈ શકે છે. કુલ પરિણામો બે છે એટલે છેદમાં બે. બીજું, બીજા પ્રયત્ને તમને છાપ મળે તો ટી એચ એટલે કે બે વખત આપણને સિક્કો ઉછાળવાની જરૂર પડશે, માટે એકના છેદમાં બે ગુણ્યા એકના છેદમાં બે બરાબર એકના છેદમાં ચાર સંભાવના થશે. ટી ટી એચ એટલે ત્રણ વખત સિક્કો ઉછાળવો પડે તો સંભાવના એકના છેદમાં આઠ. ચાર વખત સિક્કો ઉછાળવો પડે તો એકના છેદમાં સોળ સંભાવના, અને પાંચ વખત સિક્કો ઉછાળવો પડે તો એકના છેદમાં બત્રીસ T T T T H વખતે, અને ટ્રીપ પાંચ વખત ટી હોય ત્યારે પણ એકના છેદમાં બત્રીસ સંભાવના થાય. અને કુલ તમે કરશો એટલે એક મળશે, એટલે આપણું આ સંભાવના વિતરણનું કોષ્ટક તૈયાર થશે. તો સંભાવના વિતરણ કોષ્ટક આપણું આ રીતે થશે. ચલ એક્સ તરીકે એકથી પાંચ અને સંભાવના એકના છેદમાં બે, એકના છેદમાં ચાર, એકના છેદમાં આઠ, એકના છેદમાં સોળ, એકના છેદમાં સોળ, એટલે કુલ ટોટલ એક થાય. તો આપણે મધ્યક શોધી શકીએ. તો મધ્યક ઈ એક્સ બરાબર sigma E of X, sorry sigma E X sigma X into P X. તો આગળ જે સંખ્યા છે એક, બે, ત્રણ કૌંસની આગળ, એ હવે તો ખબર જ હશે તમને, જે એક્સ ચલ છે એ છે એકથી પાંચ, અને જે કૌંસની અંદર છે એ આપેલી આપણને પી ઓફ એક્સ એટલે કે સંભાવના છે. પછી તમારે અંદર ગુણી નાખવાનું છે. એક એકુ એક છેદમાં બે, બે એકા બે છેદમાં ચાર, ત્રણ એકા ત્રણ છેદમાં આઠ, ચાર એકા ચાર છેદમાં સોળ અને પાંચ એકા પાંચ છેદમાં સોળ. લસા સોળ થશે. જ્યાં બે છે ત્યાં આઠ વડે અને જ્યાં ચાર છે ત્યાં ચાર વડે ગુણવું પડે. તો પહેલી વખત આઠ વડે ગુણ્યું એટલે આઠ એકા આઠ પ્લસ ચાર વડે ગુણ્યું એટલે ચાર દુ આઠ પ્લસ બે વડે ગુણવું પડે આઠ હોય ત્યાં તો ત્રણ દુ છ પ્લસ ચોકે ચોકે સોળ પ્લસ પણ સોરી ચાર એમનેમ રહેશે, સોળ છે એટલે, અને પાંચ પણ એમનેમ રહેશે, અને કુલ ટોટલ કરશો એટલે એકત્રીસના છેદમાં સોળ થશે. આ મળ્યું આપણને મધ્યક. પરંતુ આપણને વિચરણ પણ શોધવાનું કીધું છે. વિચરણની ગણતરી કરો. તો વિચરણની ગણતરી કરતા પહેલા આપણે ઈ એક્સનો વર્ગ શોધવો પડે અને sigma x square into P of x થાય, અને એક્સ સ્ક્વેર એટલે જે આપણે એક્સ ચલ છે એનો વર્ગ કરવો પડે, એટલે કે કૌંસની જે સંભાવના છે એની બાર, એકનો વર્ગ એક, બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ, ચારનો વર્ગ સોળ અને પાંચનો વર્ગ સોળ. પછી એને આપણે જે અંદર કૌંસની અંદર જે સંભાવના દર્શાવી છે, એકના છેદમાં બે, એકના છેદમાં ચાર, એકના છેદમાં આઠ, એકના છેદમાં સોળ, એકના છેદમાં સોળ, એની અંદર ગુણવાનું. એક એકુ એક છેદમાં બે પ્લસ ચાર એકુ ચાર છેદમાં ચાર, નવ એકુ નવ છેદમાં આઠ, સોળ એકા સોળ છેદમાં સોળ, સોળ સોરી પાંચનો વર્ગ પચીસ થાય છે એટલે પચીસ એકા પચીસ છેદમાં સોળ. લસા સોળ આવશે, જ્યાં બે ત્યાં આઠ વડે ગુણવાનું એટલે આઠ એકા આઠ પ્લસ ચાર છે ત્યાં ચાર વડે ગુણવાનું, ચોકે ચોકે સોળ પ્લસ આઠ છે ત્યાં બે વડે ગુણવાનું, નવ દુ અઢાર પ્લસ સોળ છે ત્યાં ગુણવાની જરૂર નથી એટલે સોળ પ્લસ પચીસ આખાના છેદમાં સોળ, એટલે આઠ પ્લસ સોળ પ્લસ અઢાર પ્લસ સોળ પ્લસ પચીસ એટલે ત્યાંસી થશે છેદમાં સોળ, એટલે ઈ એક્સ સ્ક્વેર બરાબર ત્યાંસીના છેદમાં સોળ થશે. આમ વિચરણ વી કૌંસમાં એક્સ બરાબર ઈ એક્સનો વર્ગ માઇનસ મ્યુનો વર્ગ એટલે કે મધ્યકનો વર્ગ, એટલે કે ત્યાંસીના છેદમાં સોળ માઇનસ એકત્રીસનો વર્ગ છેદમાં સોળનો વર્ગ. એકત્રીસનો વર્ગ નવસો એકસઠ અને સોળનો વર્ગ બસો છપ્પન, લસ્સા બસો છપ્પન થશે એટલે સોળ જ્યાં છેદમાં છે ત્યાં સોળ વડે ઉપર પણ ગુણવું પડે, એટલે કે સોળ ગુણ્યા ત્યાંસી કરશો એટલે તેરસો ને અઠ્ઠાવીસ મળશે, માઇનસ નવસો એકસઠ છેદમાં બસો છપ્પન. માટે વિચરણ વી ઓફ એક્સ બરાબર ત્રણસો સડસઠના છેદમાં બસો છપ્પન થાય. આમ આ આપણું થયું પ્રશ્ન નંબર આઠ. પ્રશ્ન નંબર નવ, એક દુકાનદાર પાસે એક પેટીમાં છ ટિકિટો છે, તેમાંથી બે ટિકિટો એકસો દસ રૂપિયાના ઇનામવાળી છે અને સોરી દસ રૂપિયાના ઇનામવાળી છે અને બાકીની ટિકિટો પાંચ રૂપિયાના ઇનામવાળી છે. જો પેટીમાંથી એક ટિકિટ યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે તો ઇનામનું અપેક્ષિત મૂલ્ય શોધો. આમ તો દુકાનદાર પાસે છ ટિકિટ છે, જેમાંથી બે ટિકિટ દસ ઇનામ દસ રૂપિયાના ઇનામવાળી અને ચાર ટિકિટ પાંચ રૂપિયાના ઇનામવાળી છે.
એટલે પેટીમાંથી એક જ ટિકિટ પસંદ કરવાની છે, માટે કુલ પરિણામોની સંખ્યા એન બરાબર સિક્સ સી વન બરાબર સિક્સ થાય. અને ઘટના એક્સમાં આપણે ચલ એક્સ તરીકે ઇનામનું અપેક્ષિત મૂલ્ય, કા ઇનામનું અપેક્ષિત મૂલ્ય દસ રૂપિયા હોઈ શકે અથવા ઇનામનું મૂલ્ય પાંચ રૂપિયા હોઈ શકે. તો એની સંભાવના, તો પસંદ કરેલ ટિકિટ રૂપિયા દસની હોય તેની સંભાવના બેના છેદમાં છ થશે અને પસંદ કરેલી ટિકિટ રૂપિયા પાંચની હોય તો સંભાવના ચારના છેદમાં છ થશે. આમ સંભાવના વિતરણ ચલ એક્સ માટે એક્સ દસ અને પાંચ આવશે અને પી ઓફ એક્સ બેના છેદમાં છ અને ચારના છેદમાં છ આવશે. કુલ એક ટોટલ થાય, એટલે આ સંભાવના વિતરણ શક્ય છે. હવે આપણે શોધવાનું કીધું છે ઇનામનું અપેક્ષિત મૂલ્ય એટલે કે મધ્યક. મધ્યક ઈએક્સ બરાબર સિગ્મા એક્સ ગુણ્યા પીએક્સ. તો પેલા આગળ જે છે એ આપણું એક્સ ચલ છે દસ ને કૌંસમાં બે ગુણ્યા સોરી બેના છેદમાં છ પ્લસ પાંચ કૌંસમાં ચારના છેદમાં છ. ઉપર ગુણાકાર કરો, વીસ વીસ દુ સોરી દસ દુ વીસ છેદમાં છ પ્લસ પાંચ ચોક વીસ છેદમાં છ, છ છ લસા તો છ નો છ, વીસ પ્લસ વીસ ચાલીસ અને ચાલીસના છેદમાં છ એટલે વીસ દુ ચાલીસ ને ત્રણ દુ છ એટલે બે બે ઉડે એટલે વીસના છેદમાં ત્રણ. આમ ઇનામનું અપેક્ષિત મૂલ્ય રૂપિયા વીસના છેદમાં ત્રણ થાય. અહીંયા આપણું સ્વાધ્યાય બે પોઈન્ટ એક પૂરું. બસ, અસ્તુ.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.